નજર કરીએ વિગતવાર સમાચાર પર તો દિલ્હી બાદ ગુજરાતની હવામાં પણ એર પોલ્યુશનની સ્થિતિ હવે વણસી રહી છે. ગુજરાતની જો વાત કરીએ તો એર ક્વોલિટીનો ઇન્ડેક્સ જે છે તે 200ને પાર પહોંચ્યો છે. દિલ્હીની હવા ખતરનાક રીતે ઝેરી બની ગઈ છે. રાષ્ટ્રીય રાજધાની ગેસ ચેમ્બર બની ગઈ છે, ત્યારે દિલ્હીની હવા આટલી પ્રદૂષિત થઈ ગઈ છે કે ત્યાંના લોકો મોઢે માસ્ક પહેરવું જ પડે છે. ત્યારે દિલ્હી બાદ ગુજરાતની જો વાત કરીએ તો હવામાં પણ એર પોલ્યુશનની સ્થિતિ વણસી રહી છે. ગુજરાતમાં પણ એર ક્વોલિટીનો આંકડો 200 એર ક્વોલિટી ઇન્ડેક્સને પાર પહોંચ્યો છે. ત્યાં જ હવે ahmedabadમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ એ હદે વધ્યું છે કે લોકોએ સવારે વહેલા અને મોડી રાત્રે બહાર જવાનું ટાળવું જોઈએ. શિયાળાની શરૂઆતમાં ahmedabad સહિત દેશના મોટાભાગના શહેરોમાં હવા ઝેરીલી બની ગઈ છે. ahmedabadમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ 200ને પાર, ત્યારે ahmedabadના ઉસ્માનપુરા વિસ્તારમાં 195 એર ક્વોલિટી ઇન્ડેક્સ અને થલતેજમાં 204 એક્યુઆઈ, શક્તિનગરમાં 204, ઓઢવ સોનીની ચાલી 197, ગ્યાસપુરમાં 199, સેટેલાઇટ 189 એર ક્વોલિટી ઇન્ડેક્સ પહોંચી ગયો છે. આ વિસ્તારોમાં રહેતા લોકો માટે આ હવા ખૂબ જ ઝેરી છે. સવારના સમયે જે લોકો મોર્નિંગ વોક પર નીકળતા હોય છે, સવારના સમયે જે લોકો મોર્નિંગ વોક પર નીકળતા હોય છે તેઓએ માસ્ક પહેરવું અનિવાર્ય બને છે. તો ખાસ કરીને જો વાત કરીએ તો ahmedabad શહેરમાં હવા ઝેરી બની છે, ખતરનાક, ત્યારે ઘરમાં પણ હવે એર પ્યોરિફાયરનો ઉપયોગ કરવો જોઈએ. ahmedabadમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ 200 સુધી પહોંચી ગયું છે. ahmedabadમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ 200 સુધી. ahmedabadમાં હવા હવે ખતરનાક ઝેરી બની છે. ઘરમાં પણ એર પ્યોરિફાયરનો ઉપયોગ કરવો જોઈએ. આ પ્રકારે જો વાત કરીએ તો દિલ્હીની વાત કરીએ તો દિલ્હીમાં તો ખાસ કરીને એર ક્વોલિટી ઇન્ડેક્સ હાઈ જોવા મળે જ છે. સાથે જ હવે ahmedabadમાં પણ એર ક્વોલિટી ઇન્ડેક્સ 200ને પાર છે. ખાસ કરીને અનેક વિસ્તારોની જો વાત કરીએ તો ઓઢવ, શક્તિનગર, થલતેજ આ તમામ જે વિસ્તારો છે કે જ્યાં 190થી 200ની આસપાસ એર ક્વોલિટી ઇન્ડેક્સ જોવા મળ્યો છે. આપને વિગતવાર જણાવીએ તો ઉસ્માનપુરા વિસ્તારમાં 195, થલતેજમાં 204, શક્તિનગરમાં 204, ઓઢવમાં 197, ગ્યાસપુરમાં 199, સેટેલાઇટમાં 189 એર ક્વોલિટી ઇન્ડેક્સ પહોંચ્યો છે.
હવામાન એર પોલ્યુશનને લઈને હાલ અમારી સાથે અમારા સંવાદદાતા હિમાંશુ લાઈવ જોડાઈ ગયા છે. હિમાંશુ, ખાસ કરીને જો વાત કરીએ તો દિલ્હીમાં તો જે હવા છે તે ઝેરી બની જ છે, પણ હાલ ગુજરાત રાજ્યની જો વાત કરીએ તો ahmedabad જેવા શહેરમાં હાલ હવા જે છે તે ખતરનાક બની છે. એર ક્વોલિટી ઇન્ડેક્સ પણ 200ની પાર છે. વધુ અપડેટ્સ.
જી કૃપા, ચોક્કસથી જે આપણે કહી શકાય કે દિલ્હીમાં જે હવા છે દિવસે ને દિવસે તેનો જે એક્યુઆઈ છે તે વધી રહ્યો છે અને જ્યારે ahmedabadમાં પણ હવે ahmedabadની જે હવા છે તે ઝેરી બની હોય તેવા જે આંકડા છે એક્યુઆઈના તે આપણી સામે આવી રહ્યા છે અને દિવસે ને દિવસે જે આંકડા છે તે વધતા જઈ રહ્યા છે, જેને કારણે જે ahmedabadનું હવા છે જે છે એ પ્રદૂષિત થતી જઈ રહી છે, જેને કારણે જે શહેરીજનો છે તેમને શ્વાસ લેવામાં તકલીફ પડે છે અને આંખ, કાન, નાક, ગળા જેવી અન્ય શરીર સંબંધિત જે સમસ્યાઓ છે તે સર્જાઈ શકે છે. જે આ જે હવા જે પ્રદૂષિત થઈ છે તેના કારણે આ ચોક્કસ જે શહેરીજનો છે તેમને નુકસાન થઈ શકે છે અને સાથે સાથે જે ahmedabadનો એક્યુઆઈ છે તે 200ને પાર થઈ ગયો હોવાનું જે છે તે સામે આવ્યું હતું. અને સાથે સાથે જે સામાન્ય રીતે કહી શકાય કે જે ahmedabadના અલગ અલગ જે વિસ્તારો છે ત્યાં એક્યુઆઈ જે છે એ 190થી 210ની વચ્ચે નોંધાયો હતો. જેમાં આપણે વાત કરીએ તો જે ahmedabadનો ઉસ્માનપુરા વિસ્તાર છે, જે વિસ્તારમાં 195 એક્યુઆઈ એટલે કે એર ક્વોલિટી ઇન્ડેક્સ નોંધાયો હતો. ત્યારબાદ થલતેજમાં 204, શક્તિનગરમાં 204, ઓઢવમાં જે સોનીની ચાલી છે ત્યાં 197 અને ગ્યાસપુરમાં 199. એટલે ક્યાંક ને ક્યાંક જે ahmedabad શહેરના જે તમામ વિસ્તારો છે ત્યાં જે હવા છે, હવાની જે છે તે પ્રદૂષિત દિવસે ને દિવસે થઈ રહી હોય તેવું સામે આવી રહ્યું છે. અને સાથે સાથે જે એક્યુઆઈની વેબસાઇટ છે એ વેબસાઇટ મુજબ જે EPS AQI છે જે 200 સુધી જે પહોંચી ચૂક્યો છે, એટલે કે જે હવા છે તે લોકો માટે ખૂબ હાનિકારક અને જોખમીકારક છે, જેથી લોકોને શ્વાસ લેવામાં તકલીફ પડી શકે છે. અને જે સવારમાં જે હવા છે તે સવારના સમયે અને ખાસ કરીને સાંજના સમયે સૌથી વધુ પ્રદૂષિત રહેતી હોય છે, જેથી જે લોકો સવારે જે મોર્નિંગ વોક પર નીકળતા હોય છે તેઓ પોતાની તકેદારીને ધ્યાને રાખી પોતે માસ્ક પહેરવું અનિવાર્ય રાખવું જોઈએ છે. જે
બિલકુલ હિમાંશુ, ખાસ કરીને મોર્નિંગમાં અને રાત્રિના સમયે જે લોકો બહાર નીકળતા હોય છે, અમદાવાદીઓ જે બહાર નીકળતા હોય છે તેમને હાલાકી તો પડી જ રહી છે. આ સાથે આપને એ પૂછવા માંગીશ કે ahmedabadના કયા કયા વિસ્તારો કે જ્યાં એર ક્વોલિટી ઇન્ડેક્સ હાઈ નોંધાયો છે?
જી, ચોક્કસથી જે એર ક્વોલિટી જે ઇન્ડેક્સ છે તે સૌથી વધુ આજે એટલે કે 224 જે નોંધાયો હતો, જે ahmedabad શહેરના જે શાહીબાગ ખાતે છે તે નોંધાયો હતો, જ્યાં સૌથી વધુ ahmedabadની જે પ્રદૂષિત જે છે હવા તે નોંધાઈ હતી. અને જે એર ક્વોલિટી ઇન્ડેક્સમાં જે શાહીબાગ છે, શાહીબાગનું જે એર ક્વોલિટી ઇન્ડેક્સ છે તે 224 નોંધાયો હતો અને ત્યાં જે ahmedabadની સૌથી જે ખરાબ પ્રદૂષિત હવા છે ત્યાં તે નોંધાઈ હતી. જી.
બિલકુલ હિમાંશુ, ખાસ કરીને જો વાત કરીએ તો જે હવા જે છે તે ઝેરી બની રહી છે અને લોકોને બહાર નીકળવું પણ હવે બહુ મુશ્કેલજનક લાગે છે, ત્યારે લોકોએ આ બાબતે કઈ સાવચેતીઓ રાખવી જોઈએ અને કઈ વાતો ધ્યાને લેવી જોઈએ?
જી, ચોક્કસથી કૃપા, જો લોકોએ આ બાબતે સ્પષ્ટ આપણે કહી શકીએ કે ધ્યાન રાખવું જ જોઈએ, કારણ કે દિવસે ને દિવસે જે હવા છે એ ખરાબ થતી જઈ રહી છે, જેને કારણે લોકોને શ્વાસની તકલીફ, આંખ, કાન, ગળા અને સહિત અન્ય જે શરીર બીમારીઓ છે તે થઈ શકે છે. જેને લઈને લોકોએ પહેલાં તો જે સવારે મોર્નિંગ વોક પર નીકળતા લોકોએ સવારે માસ્ક પહેરીને વોક પર નીકળવું જોઈએ અને સાથે સાથે લોકોએ જે છે જે ઘરમાં છે, ઘરમાં જે પ્યોરિફાયર છે તેનો ઉપયોગ કરવો જોઈએ, જેના કારણે જે પ્રદૂષિત હવા છે તેની અસર ના થઈ શકે અને ઘરની અંદર જે હવાનું સ્તર છે તે સારું રહે અને જે પ્યોરિફાયર છે એ પ્યોરિફાયરના દ્વારા જે ઘરમાં રહેલી હવા જે છે શુદ્ધ તમને મળી રહે, જેના કારણે તમને શરીરમાં અને જે છે કોઈ પણ પ્રકારનું નુકસાન ન થઈ શકે. અને સાથે સાથે જે હવા, જે ઘરનું જે પ્રદૂષિત વાતાવરણ ન બને તેના માટે તમારે ઘરના જે બારી બારણા અને દરવાજાઓ છે તે બંધ રાખવા જોઈએ અને જેને કારણે જે તેનું વેન્ટિલેશન ખૂબ જ મહત્વનું છે, જેના કારણે જે ઘરમાં પ્રદૂષિત હવા જે આવતી જતી હોય છે તે ઓછા પ્રમાણમાં આવી શકે છે અને જે ઘરમાં છે તે સારી હવા જે છે બની રહે છે. જી.
હિમાંશુ, તમામ માહિતી બદલ આપનો આભાર.